Gandhinagarમાંથી નકલી ક્લાર્ક ઝડપાયો છે. પોલીસ કર્મચારી અને અધિકારીઓની બદલી માટે લાંચ માંગતો હતો. જન્મેયસિંહ ઝાલા નામના વ્યક્તિની ધરપકડ કરાઈ છે. પોલીસની જિલ્લા બદલી માટે લેતો હતો રૂપિયા. આરોપી પોલીસ કર્મચારીઓનો સંપર્ક કરતો હતો. આરોપી પોલીસ ભવનમાં નોકરી કરતો હોવાની ઓળખાણ આપતો હતો. સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, Gandhinagarમાંથી નકલી ક્લાર્ક ઝડપાયો છે.
બિલકુલ હિરલ, વાત કરવામાં આવે નકલી ક્લાર્ક જે છે તેની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર એલસીબીએ તેને ઝડપી પાડ્યો છે. પોલીસ કર્મચારીઓની બદલીઓના સંદર્ભમાં કેટલાક દાવાઓ તે કરતો હતો અને તે લોકો પાસેથી પૈસા પણ લેવાનો જે છે તે કરતો હતો અને આની ફરિયાદ મળતા એલસીબીએ તેને પોલીસ ભવન પાસેથી ધરપકડ કરી છે. આ વ્યક્તિની ધરપકડ કરી તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. કેટલા લોકોના સંપર્કમાં આવ્યો, ક્યાંથી આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યો છે તે સહિતની જે વિગતો જે છે તે મેળવવાનો પ્રયાસ પોલીસ હાથ ધરી રહી છે.
જી બિલકુલ, આભાર.